સુરતમાં ભારે વાહન ચાલકો બેફામ રીતે હંકારી શહેરીજનોના જીવ સાથે રમત રમતા હોય તેમ લાગી રહ્યું છે. ત્યારે કતારગામ વિસ્તારમાં એક આશાસ્પદ બીબીએના વિદ્યાર્થીને બેફામ આવેલા ટ્રકના ચાલકે કચડી માર્યો હતો, જે સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે. બનાવને લઈને પોલીસને જાણ કરાતા પોલીસે સ્થળે દોડી જઈ તપાસ શરૂ કરી હતી.
કતારગામ વિસ્તારમાં એક બેફામ ટ્રક ચાલકે યમદૂત બનીને બીબીએના વિદ્યાર્થી જય ઇટાલિયાને કચડી નાખ્યો હતો. અકસ્માતમાં ગંભીર રીતે ઘાયલ વિદ્યાર્થીનું આજરોજ હોસ્પિટલમાં સારવાર દરમિયાન મોત નીપજવા પામ્યું હતું. ટ્રક ડ્રાઈવર સંપૂર્ણપણે બેફામ બનીને ટ્રક હંકારતો હતો, જેની ઝપટે વિદ્યાર્થી આવી જવા પામ્યો હતો. અકસ્માતની ઘટના બનતા તુરંત ટ્રક ડ્રાઈવર ટ્રકમાંથી નાસી છૂટ્યો હતો. એ સમયે ઘટના સ્થળે જે લોકો હાજર હતા તેમને તેને પકડવાનો પ્રયત્ન પણ કર્યો હતો. ટ્રક અટકતા વિદ્યાર્થી લોહી લુહાણ હાલતમાં બહાર નીકળવાના મરણિયા પ્રયત્નો કરી રહ્યો હતો. આ સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થવા પામી હતી. ઉલ્લેખનીય છે કે સુરતમાં 4 વાગ્યા પછી ભારે વાહનોને શહેરમાં પ્રવેશવા પર પ્રતિબંધ હોવા છતાં પણ પોલીસની રહેમ નજર અને હપ્તાખોરીને કારણે જ આવા હેવી વાહનો ડ્રાઈવરો ચલાવી રહ્યા છે. નાના વાહન ચાલકો હેલ્મેટ કે પછી પીયુસી વગર વાહન ચલાવે તો પોલીસ ખાતું વાહન જપ્ત કરે છે અને મસમોટો દંડ પણ ફટકારે છે. પરંતુ જાહેરનામાના ભંગ બદલ પોલીસ હેવી વાહન ચાલકોને રોકતી કે પકડતી નથી તે ચર્ચાનો વિષય બનવા પામ્યો છે, જેને કારણે આજ એક આશાભર્યો વિદ્યાર્થી મૃત્યુ પામ્યો છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G 24 News.